ખૂબ જ સરસ મજાનું આયોજન છે વીએનએમ નવરાત્રિનું અને ખૂબ જ લોક સંસ્કૃતિ સભર આયોજન કરવામાં આવ્યું છે. પહેલાં તો આપણા જે નવજુવાન દીકરીઓ ગરબા રમવા આવે છે એને ફૂલ સિક્યુરિટી સેફ થાય, જરાક પણ આંચ ન આવે અને સારા એવા ગરબા રમી શકે એવું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અને વડોદરા તો પહેલેથી જ સંસ્કારી નગરી રહી છે, એટલે ખૂબ જ અહીંયા સંસ્કારપૂર્વક ગરબા રમવામાં આવી રહ્યા છે.
વડોદરાના વાસીઓ શું કહેશો કે આ ગરબામાં જોડાય એના માટે?
બસ પહેલેથી જ બરોડા માટે ગરબા એટલે કે સોનું કહેવાય છે, તો જેથી કરીને આપણે ગરબામાં, જો કે અહીંયા તો ઘણું પબ્લિક આવે જ છે પહેલેથી, એટલે હું એક જ વડોદરા માટે એક વાત કહીશ કે વડોદરા મારા દિલમાં છે ને હું વડોદરાના દિલમાં છું.
આયોજકો માટે શું કહેશો આપ?
આયોજકોનું પણ ખૂબ સારું આયોજન છે અને નેચર બાબતે ખૂબ જ સારા, જો કે બધા મારા મિત્રો જ છે. સંકટ સમયની સાંકળ છે, આપણે ગમે ત્યારે ખેંચી શકીએ એવી સાંકળ છે, એટલે એમનું સરસ મજાનું આયોજન છે. અને માતાજીને પ્રાર્થના કરીએ, અંબે માને પ્રાર્થના કરીએ, મા મોગલને પ્રાર્થના કરીએ કે જ્યાં સુધી એ બંધ ન કરાવે ત્યાં સુધી આ બધા મિત્રો આવું નવું સરસ મજાનું આયોજન કરતા રહે.
ખૂબ આભાર.